વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિ ગુજરાત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર અપાઈ જણાવ્યું હતું કે ભારતમાં ચુવાળિયા કોળી, દેવી પૂજક, રાવળ દેવી યોગી, બાવા વૈરાગી, નાયક, વણઝારા, મે મિયાણા, ઓડ સારણિયા, લુહાર, ચારણ ગઢવી, ડફેર, સંધિ, વાદી જેવા વિચરતી વિમુક્ત જનજાતિઓના 40 સમુદાયના હક, ન્યાય અને સન્માન માટે વિચરતી અને વિમુક્ત જનજાતિ હક સમિતિ ગુજરાત પ્રદેશનું ગઠન કરાયું છે. ત્યારે હાલમાં વિચરતી વિમુક્ત જનજાતિઓના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ માંગણીઓ રજૂ કરાઈ હતી. તો આ અંગે મીડિયા સમક્ષ વધુ વાત કરાઈ હતી.
મારું નામ પ્રવીણભાઈ મકવાણા.
શું રજૂઆત છે?
અમારે એનટીડી એનટીની માંગણી મૂકેલી છે કલેક્ટર સાહેબ પાસે કે અમારે 40 જાતિ આવે છે તે એ ઓબીસીમાં અમને લોકોને લીધેલા છે, પણ અમારા લોકોને એટલો લાભ નથી મળતો, કારણ કે એની 146 જાતિ છે ને અમને જ્યારે ઓબીસીમાં લીધેલા ત્યારે 82 જાતિ હતી, પણ વધારે પડતું હવે આ વધારે જાતિઓ લેવાથી અમારા લોકોનો હક છીનવાઈ ગયો એવું લાગે છે. અમને એજ્યુકેશન, રાજનીતિ અને નોકરીમાં અમને લોકોને એટલો લાભ મળતો નથી. એના માટે અમે લોકોએ આ સરકારશ્રી પાસે અમે માંગણી કરેલી છે કે અમને લોકોને 11% અનામત આપો એજ્યુકેશનમાં અને નોકરીમાં, અને છોકરાઓ માટે ફ્રી શિપ કાર્ડ કરો કે અમારા એના વીડિયો પડી પડી શકે અને અગાડી આવી શકે.